નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ચર્ચા કરવી છે અને બાગાયતના ગુજરાતમાં તમામ ખેડૂતોને, બાગાયતના ખેડૂતોને લાગુ પડે છે અને વર્ષ 2024-25 બાગાયત યોજનાની સહાય મેળવવા માટે ઓનલાઈન આઈ ખેડૂત પોર્ટલ ઉપર ઉપલબ્ધ થઈ ગયું છે. તારીખ 12/3/2024થી 11/5/2024 સુધી એને ઓનલાઈન અરજી કરી શકાશે. જો એમાં સહેજ તમને વધારે વિશેષ માહિતી આપું તો ઘનિષ્ઠ ફળ પાકનું વાવેતર કરતા ખેડૂતો એને ઓનલાઈન કરી શકશે. વધુ ખેતી ખર્ચ સિવાયના ફળ પાક એવા ખેડૂતો પણ આમાં ઓનલાઈન અરજી કરી શકશે. ટિશ્યુ કલ્ચર ખારેક ખેતી કરતા ખેડૂતો એને પણ આમાં ઓનલાઈન કરી શકશે. આંબા, જામફળ ફળ પાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ એ પણ આમાં અરજી કરી શકશે. કેળ ટિશ્યુ ફળ પાક ઉત્પાદકતા વધારવાનો કાર્યક્રમ એવા લોકો, નાળિયેરી વાવેતર કરતા હોય એવા ખેડૂતો, કેળ ટિશ્યુ અને પપૈયાના ખેડૂતો. એવી જ રીતે સાધન સહાયની જો વાત કરું તો પાવર ટીલર જે 8 એચપીથી વધુ હોય તેવા પાવર ટીલરના ખેડૂતો પણ આમાં ઓનલાઈન કરી શકશે. ટ્રેક્ટર 20 પીટીઓ સુધીના, એ ટૂંકમાં મિની ટ્રેક્ટર છે, એ પણ આમાં ઓનલાઈન કરી શકશે. ટ્રેક્ટર માઉન્ટેડ ઓપરેટ સ્પ્રેયર એટલે ટૂંકમાં સ્પ્રે કરવાના ટ્રેક્ટર સાથે એ પણ આમાં અરજી કરી શકશે. ડ્રીપ ઇરિગેશન માટે પાણીના ટાંકા, જે લોકો પાણીની ટપકથી પાણી આપવા માગતા હોય અને પાણીનો ટાંકો બનાવવા માગતા હોય એવા લોકો માટે પણ ઓનલાઈન ખુલી જશે. નવી ટિશ્યુ કલ્ચર લેબની સ્થાપના કરવી હોય તો તેવાને પણ આમાં ઓનલાઈન થઈ શકશે. એવી જ રીતે cold storage, cold chain technology વગેરે વગેરે યોજનાનું જો બીજી વાત કરું તો કમલમ ફૂડ, ડ્રેગન ફ્રૂટમાં સહાય છે, એ પણ આમાં અરજી કરી શકશે. જૂના બગીચાનું નવીનીકરણ કરવું હોય તો એવા ખેડૂતો પણ, green house, net house, plug nursery, nursery, સ્વરોજગારી બાગાયતની નર્સરી વિકાસ કાર્યક્રમ એવો પણ આમાં અરજી કરી શકશે. પાક સંરક્ષણ નેટ એવા ખેડૂતો પણ આમાં કરી શકશે. ખેતર પરના ગ્રેડિંગ, સોર્ટિંગ, પેકિંગ એકમ ઊભા કરવા હોય એવા પણ આમાં ઓનલાઈન કરી શકશે વગેરે. કાચા, અર્ધપાકા, પાકા મંડપ, હાઇબ્રિડ શાકભાજી વાવેતર કરતા હોય એવા લોકોને, મિશન મધમાખી કાર્યક્રમ હોય એવા ખેડૂતો, પ્લાસ્ટિકનું આવરણ, મલ્સિંગ જે કહેવાય છે એની પણ આમાં ઓનલાઈન થઈ શકશે. આવી રીતે ટૂંકમાં બાગાયત વિભાગ તરફથી ઓનલાઈન આવતીકાલથી, એટલે કે 12/3/2024થી 11/5/2024 સુધી અરજી થઈ શકશે. એની સિવાય ઉપરાંત અન્ય વિવિધ ઘટકો એ પણ આમાં ઓપન થવા જઈ રહ્યા છે, તો એવા ખેડૂતો પણ આમાં ઓનલાઈન કરી શકશે. હવે ઓનલાઈન થઈ ગયા પછી હું પ્રોસેસ કરવી, તો એની બે નકલ કાઢી લેવી. આઈ ખેડૂતના પોર્ટલમાં જ્યાં તમે ઓનલાઈન કરવા છો ત્યાં બે નકલ કાઢી લેવી અને એ ઓનલાઈનની અરજી કર્યા બાદ અરજીની પ્રિન્ટ લઈ જરૂરી સાધનિક કાગળો સહ જે તે જિલ્લાની નાયબ અથવા તો મદદનીશ બાગાયત નિયામક શ્રીની કચેરી ખાતે સબમિટ કરવાનું રહેશે. એટલે વહેલા તે પહેલાંના ધોરણે આ સબમિટ કરી દેવું, ઓનલાઈન કરી નાખવું. ઘણા બધા બેનિફિટ આમાં રહેલા છે, તો એવા ખેડૂતોને ખાસ મારી ભલામણ છે કે ઓનલાઈન અરજી પાડી દેવી. ધન્યવાદ સાથે રાજેશ.